ગુજરાત ATS અને ભરૂચ SOGએ અંકલેશ્વરમાંથી પ્રતિબંધિત દવા બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. જેમાં ગુજરાત ATSને બાતમી મળી હતી કે ભરૂચ અંકલેશ્વર પાસેની એક ફેક્ટરીમાં પ્રતિબંધિત ટ્રેમાડોલ દવાઓનું ઉત્પાદન થઈ રહ્યું છે, જેના આધારે ભરૂચ પોલીસને સાથે રાખીને અહીં રેડ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર ઓપરેશન દરમિયાન અહીંથી 31 કરોડનું રો મટીરિયલ લિક્વિડ ફોર્મમાં મળી આવ્યું હતું, જેને પગલાં પ્રતિબંધિત દવાઓનું ઉત્પાદન થઈને અન્ય રાજ્યોમાં તેમજ વિદેશમાં જતું હોવાની શક્યતાના આધારે ગુજરાત ATSે તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં વરસાદી માહોલના પગલે અનેક જર્જરિત મકાનોને નોટિસો આપવામાં આવી છે, ત્યારે અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ માઉન્ટ કાર્મેલ સ્કૂલનું સ્ટ્રક્ચર નબળું હોવાનો ખુલાસો થયો છે. ગત વર્ષે વાલીઓના હોબાળા બાદ સરકારી શાખા ઘેરી દ્વારા આ સ્કૂલના સ્ટ્રક્ચરનો રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, ત્યારે આ સ્કૂલનું સ્ટ્રક્ચર 89% નબળું હોવાનું તપાસમાં સામે આવ્યું છે, જેથી આગામી સમયમાં કાર્યપાલક ઇજનેર દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. જોકે ડીઈઓ દ્વારા સ્કૂલને સ્થળ ફેરફાર કરવા પણ તૈયાર રહેવા જણાવાયું હતું. ગુજરાતના સૌથી મોટા અમદાવાદ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા 154 જેટલા અધિકારીઓ છેલ્લા 4 વર્ષથી એક જ જગ્યા પર બિરાજમાન હોવાનો આરટીઆઈમાં ખુલાસો થયો છે. જેમાં હાલમાં જ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં આસિસ્ટન્ટ ટીડીઓ તરીકે ફરજ બજાવતા હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા. ત્યારે ભ્રષ્ટાચાર રોકવા 3 વર્ષમાં અધિકારીઓની બદલી કરવાનો નિયમ હોવા છતાં પણ વર્ગ 1ના 54 અને વર્ગ 2ના 100 જેટલા અધિકારીઓની છેલ્લા 4 વર્ષથી બદલી થઈ ન હોવાથી આ અધિકારીઓ પૈકી મોટાભાગના અધિકારીઓ રાજકીય પીઠબળ ધરાવતા હોવાનું જણાઈ રહ્યું છે.